નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતના વિશેષ એપિસોડ ટ્રેન્ડિંગ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશદીપ. મિત્રો, લોકસભાની ચૂંટણીના ઇલેક્શન પૂર્ણ થયા છે અને હવે જે પરિણામ છે તેને લઈને ઘડીઓ ગણાઈ રહી છે. આગામી 4 તારીખે જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે પ્રજાનો મત કોની તરફ ગયો છે અને કોની જે છે સત્તા ભારત દેશમાં આગામી 5 વર્ષ માટેનું સુકાન કોના હાથમાં પ્રજા સોંપે છે તેના ચિત્રો વધુ સ્પષ્ટ થઈ શકશે. પરંતુ તે પહેલાં આપણે વાત કરવી છે આણંદ લોકસભા બેઠકની. જી હા, આણંદ લોકસભા બેઠક પર કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ફરીથી મિતેશ પટેલ ઉપર વિશ્વાસ મૂક્યો હતો અને કોંગ્રેસ દ્વારા અમિત ચાવડાને મેદાને ઉતારવામાં આવ્યા હતા. જે પ્રમાણે ગુજરાતની 26 બેઠકોમાંથી વાત કરવામાં આવે તો સૌથી વધારે રસાકસી અને ટક્કર જો હોય તો તે આણંદ બેઠક પર હોય તેવું રાજનીતિક જે નિષ્ણાંતો છે તેમનું માનવું છે. ત્યારે આ જ વિષય પર વધુ ચર્ચા કરવા માટે આપણી પાસે ઉપસ્થિત છે અત્યારે વિશાલ પટેલ, કે જેઓ છેલ્લા 15 વર્ષથી સક્રિય રાજકારણમાં છે અને હાલ આંકલાવમાંથી જે મહામંત્રીની જવાબદારી આંકલાવ શહેરની નિભાવી રહ્યા છે. વિશાલભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે Trending Gujarat.
નમસ્તે. ટ્રેન્ડિંગ ગુજરાતના સૌ દર્શક મિત્રોને હું નતમસ્તક વંદન કરીને નમસ્તે કરું છું.
વિશાલભાઈ, જે પ્રમાણે વાત કરીએ તો હવે 4 તારીખને જે પ્રમાણે પરિણામ જાહેર થવાની ઘડીઓ ગણાઈ રહી છે, શું લાગે છે આજે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે, આણંદ જે લોકસભા વિસ્તારના મતદારો છે તેમણે કયા વિષયોને ધ્યાને રાખીને મતદાન કર્યું હશે અને આ જે પરિણામ છે તેને કેવી રીતના જોવો છો?
ચોક્કસથી જણાવી દઉં કે આણંદના મતદાતાઓએ માત્ર ને માત્ર વિકાસની રાજનીતિને જોઈ છે અને પાછલા 10 વર્ષોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ જે કામો કર્યા છે, જે વિકાસની યોજનાઓ છેક છેવાડાના માનવી સુધી પહોંચી છે અને સૌ ગરીબ, મધ્યમ વર્ગ અને સૌ અંત્યોદય સુધી જે વિકાસની યોજનાઓ પહોંચી છે એને અનુલક્ષીને જ મતદાન કર્યું છે. એટલે હું ચોક્કસથી કહું કે આદરણીય મોદી સાહેબની છબી અને એમના કામોને લઈને આણંદની જનતાએ મતદાન કરેલું છે.
વિશાલભાઈ, જે પ્રમાણે વાત કરીએ તો આ વખતની ચૂંટણીમાં જો ગુજરાતમાં સૌથી વધારે અસરકારક કોઈ મુદ્દો રહ્યો હોય તો તે ક્ષત્રિય આંદોલનનો હતો. આણંદ બેઠક જે છે કે રાજકોટમાં જ્યારે આ નિવેદન આપવામાં આવ્યું, પુરુષોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું ને ત્યારબાદ જે આંદોલનની શરૂઆત થઈ તેમાં આણંદ જિલ્લાનો શરૂથી લઈને અંત સુધી એક સક્રિય ભાગ રહ્યો હતો અને જે આંદોલન હતું તેનું ગુજરાતમાં સૌથી વધારે અસર કોઈ જગ્યાએ ચર્ચાતું હોય રાજનીતિક વાતાવરણોમાં તો તે આણંદ બેઠક પર ચર્ચાતું હતું. તો શું લાગે છે તમને કે આ જે ક્ષત્રિય આંદોલન હતું તેને કેવી રીતના જોવો છો અને કેટલું અસરગ્રસ્ત રહ્યું આ રાજનૈતિક પ્રચાર પ્રસારમાં અને જે વોટ બેંકની જે કન્વર્ટમાં?
જી ચોક્કસથી યશદીપભાઈ, હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે ક્ષત્રિય આંદોલન એ માત્ર ને માત્ર કોંગ્રેસના નેતાઓ દ્વારા આખું સુકાન સંભાળીને આખું એને રાજનૈતિક રૂપ આપવાનો પ્રયત્ન થયો અને એમાં પર્ટિક્યુલર આણંદની વાત કરીએ તો આણંદમાં અમિતભાઈ ચાવડા કે જેઓ આંકલાવના પણ ધારાસભ્ય છે, તેઓએ આખું આણંદનું આંદોલનનું સુકાન સંભાળ્યું છે. તેમ જ્યાં જ્યાં આંદોલન થાય, જ્યાં જ્યાં સંમેલન થતા હતા ત્યાં ત્યાં ક્યાંક ને ક્યાંક અમિત ચાવડાની ઉપસ્થિતિ એ ચોક્કસથી દર્શાવતી હતી કે આ અમિત ચાવડા અને કોંગ્રેસ પક્ષ એ આંદોલનની પાછળ છે. અને આ આંદોલન માત્ર કોંગ્રેસ પ્રેરિત આંદોલન હતું, એટલા માટે હું ચોક્કસથી કહું આપને કે આંદોલન કોંગ્રેસ પ્રેરિત હતું એટલા માટે જ સૌ જનતા પણ જાગૃત હતી. સોશિયલ મીડિયાનો જમાનો છે, સૌને ન્યૂઝ ચેનલો, આપ જેવા આગેવાનો ન્યૂઝ ચેનલો દ્વારા સૌને માહિતી મળતી હતી કે આખું 5 વર્ષની મોદી સાહેબની યોજનાઓ સામે આ કોંગ્રેસ પ્રેરિત જે આંદોલન હતું તેની સામે કોની જોડે જવાય એ જનતા બહુ સારી રીતે જાણતી હતી.
જે રીતના આપ વાત કરી રહ્યા છો સોશિયલ મીડિયાની, તો અત્યાર સુધીના જેટલા પણ ચૂંટણીઓ ગયા છે, હમણાં 22માં જ જે ચૂંટણી ગઈ તેમાં પણ કોંગ્રેસ એટલી સક્રિય સોશિયલ મીડિયા પર જોવા નથી મળી, પરંતુ આ વખતની ચૂંટણીમાં કંઈક અલગ જ એગ્રેશન સાથે કોંગ્રેસે સોશિયલ મીડિયા કેમ્પેનિંગ પણ ચલાવ્યા છે, પ્રચાર પ્રસાર પણ થયા છે અને એક કહીએ કે વોર રૂમ ઊભા કરીને આખું આનું કેમ્પેનિંગ સંભાળવામાં આવ્યું છે. તો એનાથી શું લાગે છે, કેટલા વોટ અને કેટલા યુવાનો આનાથી પ્રભાવિત થઈ શકે છે?
ચોક્કસથી સોશિયલ મીડિયાનો ઉપયોગ બે રીતે થઈ શકે. એક તો તમે ખરેખર કરેલા કામો અને એને સોશિયલ મીડિયા પર દર્શાવો તો એની એક ઇફેક્ટ અલગ હોય છે, એનું તમને પરિણામ મળતું હોય છે. પરંતુ કોઈ પણ જાતનું કામ ના કર્યું હોય અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા જઈએ તો એની એક ઇફેક્ટ એવી મળતી હોય છે કે લોકો જાણે છે, શિક્ષિત છે, સમજુ છે, એટલે એમને ખબર છે કંઈક કરેલું જ નથી તો એ દેખાવાનું ક્યાંથી? આપણે ત્યાં કહેવત છે, કૂવામાં હોય તો હવાડામાં આવે. એટલે કોંગ્રેસે કંઈક કરેલું હોત તો આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એ સાબિત કરી શકત, પરંતુ એ કોંગ્રેસ કોઈપણ જાતની સાબિતી કર્યા વગર ડાયરેક્ટ સોશિયલ મીડિયામાં કૂદી પડ્યા, એને અફવાઓ ગણીને લોકોએ નાકારી છે. એટલે અહીંયાના યુવાનો પર પણ આગામી પાછલા 5 વર્ષોમાં અને 10 વર્ષમાં કેન્દ્રની સરકારે અને 5 વર્ષમાં Gujarati સરકારે પણ જે કામો લેટેસ્ટ કરેલા છે એ બધા કામોનું આકારણી કરીને એના આધારે આંકલન કરીને યુવાનો અને બધા મતદારો મત આલતા હોય છે.
વિશાલભાઈ, જે પ્રમાણે વાત કરીએ તો અત્યારે એક્ઝિટ પોલ સામે આવ્યા છે. દેશના જે ચાણક્ય કહી શકાય એવી એજન્સીઓના જે એક્ઝિટ પોલ છે તેમાં આણંદની બેઠક પર્ટિક્યુલર વાત કરીએ તો તેની ઉપર એક કાંટાની ટક્કર જોવા મળી રહી છે તેમના હિસાબે અને રસાકસી પણ જોવા મળી રહી છે. શું લાગે છે, પ્રજાનો જે મિજાજ છે તે કઈ રીતનો હોઈ શકે, આમાં કેવી રીતના એ લોકો આમાં વોટિંગ કર્યું હોય અને ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસમાંથી અમિત ચાવડાની ટક્કરને પરિણામ કેવી રીતના જોવો છો આપ?
પહેલાં પહેલું તો એક્ઝિટ પોલ જે આવ્યા એમાં હું આપને કહેવા માગીશ કે એક્ઝિટ પોલ દરેક બતાવે છે કે આ વખતે ફરીથી એકવાર મોદી સરકાર બની રહી છે. અને બીજી વસ્તુ જોઈએ કે કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન એ ભાજપને હરાવવા માટે નહીં, પરંતુ ભાજપને 400 પાર ન પહોંચે એ માટેની મહેનત કરતું હતું. એટલે એમણે પણ સ્વીકારી લીધું કે ભાજપની સરકાર બને છે. જો જેની સરકાર બનવાની હોય એના જ કામો થવાના છે, નક્કી છે. એટલે જનતા પણ આણંદની જાગૃત છે કે એમને પણ ખ્યાલ હતો કે હવે ભાજપની સરકાર તો બનવાની જ છે, કેમ કે મોદી સાહેબના કામો છે, સામે કોંગ્રેસની નીતિ પરિવારવાદની રાજનીતિ છે. આ બંનેની સક્ષમ જોઈએ તો મોદી સાહેબનો બેદાગ ચહેરો અને કામ કરવાની જે નિષ્ઠા છે એને અનુલક્ષીને ભારતના અને આ ગુજરાતના અને આણંદના પર્ટિક્યુલર યુવાનો એ મતદાન ચોક્કસથી મોદી સાહેબ બાજુ કરવાના છે અને કર્યું એવું જે અનુમાન હતું એ હવે સાચું પડવાનું છે. 4 તારીખે એના પરિણામો આપની સમક્ષ હશે.
કઈ રીતના પરિણામ જોવો છો 4 તારીખે શું આવશે?
4 તારીખે ભાજપ પૂર્ણ બહુમતીથી 400ની પાર નીકળશે એવી અમને પૂરો વિશ્વાસ છે, કેમ કે એક્ઝિટ પોલ પણ 400ની નજીક અને એક બે એક્ઝિટ પોલ તો 400ની ઉપર પણ બતાવી દીધા છે. એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે એક્ઝિટ પોલ પ્રમાણે પરિણામ આવવાનું છે ચોક્કસથી અને ભાજપની સરકાર તો બનવાની જ છે, પરંતુ 400 પાર સીટો આપણી આ વખતે ચોક્કસ આવશે એવું મારું અનુમાન છે.
વિશાલભાઈ, આણંદ બેઠક પર પર્ટિક્યુલર જો એનું ડિસેક્શન કરીએ તો જે પ્રમાણે 7 વિધાનસભા વિસ્તાર છે, 7માંથી આપણી પાસે અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના જેની પાસે ગણો તો અત્યારે 5 જેટલી બેઠકો છે. ખંભાતમાં બાય ઇલેક્શન હતું અને આંકલાવમાંથી અમિત ચાવડા કે જે પોતે ઉમેદવાર હતા. વિધાનસભા બેઠક પ્રમાણે કેવી રીતના જુઓ છો વર્કિંગ પેટર્ન અને વોટિંગ પેટર્ન?
પહેલાં પહેલું તો આંકલાવ વિધાનસભાની વાત કરીએ, જ્યાંથી ઉમેદવાર અમિતભાઈ ચાવડા પોતે છે. આંકલાવ વિધાનસભામાં ગઈ 2022ની ચૂંટણીમાં આપ જોઈ શકો છો કે અમિતભાઈ ચાવડા 2700 જેટલા નજીવા મતોથી જીત્યા છે. એમના પોતાના કાર્યકર્તાઓ અને પબ્લિક સ્વીકારતી હતી કે આ જીત જીત ના કહેવાય, આ એક હાર છે. તો અમિતભાઈ આંકલાવમાં જ જો એમને બીપી લો થઈ જતું હોય તો પછી પાછળ બોરસદ જાઓ, ત્યાં અમારા રમણલાલ સોલંકી નાયબ દંડક એ એટલી બધી મહેનત કરે છે. આ બાજુ જઈએ તો ખંભાત ચિરાગભાઈ પણ ભાજપમાં આવી ગયા છે અને સાથે સાથે સંજયભાઈની, મયુરભાઈની બધાની જે મહેનત છે એ છે. આણંદમાં આવો તો યોગેશભાઈ છે ધારાસભ્ય, સોજિત્રામાં વિપુલભાઈ ધારાસભ્ય, ઉમરેઠમાં ગોવિંદભાઈ ધારાસભ્ય, આમ બધાથી ધારાસભ્ય ભાજપના છે. એટલે સ્વાભાવિક વસ્તુ છે ભાજપને ત્યાં મત મળવાના છે. પરંતુ આંકલાવની સવિશેષ વાત કરીએ તો આંકલાવની જીત પણ એમની જીત ના કહેવાય, એટલે આંકલાવમાંથી પણ આ વખતે એમને મોટો માર પડવાનો છે એ નક્કી વાત છે.
પણ જે પ્રમાણે આપણે વાત કરીએ છીએ કે 5 ધારાસભ્યો ભાજપના છે અને તેમની મહેનત કરેલી દેખાઈ રહી છે, પરંતુ જો આ પાછલા ચૂંટણીની વાત કરીએ, 19માં ભરતસિંહ સોલંકી ઉમેદવાર હતા, કોંગ્રેસના 5 ધારાસભ્ય હતા. આ જ બેઠકો પર કોંગ્રેસના ધારાસભ્યોના ચહેરા હતા અને તેમ છતાં પણ ધારાસભ્ય હોવાથી જીત નિશ્ચિત ગણવી એ કેટલું યોગ્ય લાગે? કારણ કે જ્યારે ભાજપનું જ વાત કરવામાં આવે, જ્યારે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી ત્યારે ઘણા લોકોએ દાવેદારી નોંધાવી હતી અને આજે તમે જે નામ ગણાવી રહ્યા છો તેમાંથી પણ ઘણા લોકો હતા કે જે લોકોએ ઉમેદવાર તરીકે ઈચ્છા વ્યક્ત કરી હતી ચૂંટણી લડવા માટેની. તો આ કંઈક આંતરિક અસંતોષ અને ટિકિટ નહીં મળવા પાછળની નારાજગી કોઈ જગ્યાએ અસરગ્રસ્ત થાય એવું લાગે છે?
ક્યાંય આંતરિક અસંતોષ ના કહી શકે, એનું કારણ કહું, લોકશાહી દેશ છે અને ભાજપ એકલી પાર્ટી એવી છે કે જેમાં નાનામાં નાનો કાર્યકર્તા, બૂથનો કાર્યકર્તા પણ પ્રધાનમંત્રી બની શકે અને ગૃહમંત્રી બની શકે. એટલે સૌને અપેક્ષાઓ હોય, પોતે રાજકીય પાર્ટીમાં હોય એટલે અપેક્ષા હોય એટલે માગી શકે ટિકિટ, પણ પાર્ટી એવી છે કે દરેકના કામગીરી જોઈને, સમયની અનુકૂળતાએ અને બધા સમીકરણ જોઈને ટિકિટ આપતી હોય છે. અને ભાજપ પાર્ટીના દરેક કાર્યકર્તાએ જે પણ ઉમેદવાર આપ્યો એ સ્વીકાર્યો છે અને તન મન ધનથી મહેનત કરી જ છે. એટલે કોઈ આંતરિક વિખવાદ પક્ષને નડે નહીં એવી મારી ચોક્કસ ખાતરી છે.
વિશાલભાઈ, બીજું એક એ વસ્તુ જાણવા માંગીશું કે જે પ્રમાણે આણંદમાં પ્રચાર પ્રસાર થયો, મિતેશભાઈના પ્રચારમાં ક્યાંક ને ક્યાંક કેન્દ્રની યોજનાઓ અને મોદી સાહેબના કામને લઈને તેઓ પ્રચાર કરતા હતા. તો અમિત ચાવડાના પ્રચારની વાત કરીએ તો તેમણે એક આખી પીડીએફ બનાવી હતી ને આણંદને નંબર 1 બનાવવા માટેની એક મુહિમ ને શરૂ કરવા માટેની ને આશીર્વાદ મેળવવા માટેની વાત કરી હતી. તો આપ અમિત ચાવડાના મત વિસ્તારમાંથી જ આવો છો, તેમની જે વિધાનસભાનો જે વિસ્તાર છે જ્યાં ધારાસભ્ય ઘણા વર્ષોથી છે, તો કેવી રીતના જોવો છો એ કામગીરીને કે 5 વર્ષમાં આણંદને નંબર 1 બનાવી દેવું અને આટલા વર્ષોથી આંકલાવને કેટલી કામગીરી કરી?
આણંદ અને આંકલાવની કમ્પેરિઝન કરીએ તો આંકલાવની જનતાએ આઝાદી પછીથી કોંગ્રેસને કાયમ માટે પસંદ કરીને એમને મતદાન આપીને ચૂંટ્યા છે. ત્યારે આંકલાવમાં એમણે જે કામગીરી કરી છે ને, હું એમને કહું, તમને કહેવા માગીશ કે આંકલાવમાં રેલવે ફાટક છે, પરંતુ ત્યાં આગળ કોઈ છોકરાને એમણે કોઈ ઝંડી બતાવવા માટે કે ક્યાંય રાખ્યા નહીં. એમના ભાઈ જ કેન્દ્રીય મંત્રી હતા, પછી એમનું શાસન આવ્યું તો એ પણ બન્યા. ત્યારે આંકલાવના એમનો પોતાનો મત જ્યાં નાખે છે કેશવપુરા વિસ્તારમાં, ત્યાં આગળ પોતાનું બૂથ છે, ત્યાં આગળ રોડ રસ્તાની પણ તકલીફ છે, પાણીની પણ તકલીફ છે. તો જો નંબર 1 બનાવવું હોય તો એ પહેલાં શરૂઆત પોતાના ઘરથી કરવી જોઈએ એમને તો. અને પોતાના બૂથ આગળ પોતાનું ઘર જ લોક મારી રાખતા હોય તો કોઈને જરૂર પડે અડધી રાત્રે તો અમિતભાઈ મળે નહીં અને બોરસદ એમને જવું પડે, અને એ પોતે પણ પાછા ગોનાથી બોરસદ પોતાના રાજકીય રોટલા શેકવા, પછી ત્યાંથી આંકલાવ. એટલે એક વિચરિત જીવન જીવે છે કે જ્યાં આગળ રાજકીય રોટલા શેકવા મળે ત્યાં જતું રહેવાનું. પણ એને નંબર 1 બનાવવાની જે વાત કરે છે તો આંકલાવમાં ફાયરની કોઈ સુવિધા નથી, બરાબર, હોસ્પિટલમાં કોઈ સુવિધા નથી, તો એની માટેના પ્રશ્નો અમિતભાઈ કરવા જોઈએ. જીઆઈડીસી નથી તો એ પણ પ્રશ્નો અમારા 2022ના ઉમેદવારે કર્યા હતા કે રાજ્ય સરકારને રજૂઆત કરીને ત્યાં જીઆઈડીસી મંજૂર કરવાનો પણ વિષય લાવવામાં આવ્યો. પરંતુ આટલા વર્ષોથી એ ત્યાં આગળ હતા તો ગંદકી પણ આંકલાવમાં એટલી બધી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર જાઓ તો તેની આજુબાજુ ગંદકી છે. તો આ બધા પ્રશ્નો અમિતભાઈને દેખાતા નથી. આંકલાવમાં અમિતભાઈ એપીએમસી ચલાવે છે તો ત્યાંથી ઢગલો વાર આવે છે, તો ત્યાં વચ્ચોવચ્ચ થાંભલા નાખેલા છે, એના કારણે લોકોને અવર જવર કરવામાં તકલીફ પડે. 108 પણ આવતી હોય તો તેને પણ તકલીફ પડે. તો આવા બધા મુદ્દા અમિતભાઈને દેખાય નહીં. અને આમાં જો એ પોતે ઝીરો રહ્યા હોય તો પછી આણંદને નંબર 1 કરવાની વાત કરતા હોય તો એ તદ્દન ખોટી વાત કહેવાય. કેમ કે આંકલાવને જ એ સફળ નથી રહ્યા નંબર 1 કરવામાં, તો આણંદને ક્યાંથી નંબર 1 કરવામાં? એટલે આ એમનું એક જુમલો કહે છે ને, એ જુમલો જ હતો કે નંબર 1 કરી દઈશું.
બીજી તરફે વાત કરીએ તો સરકાર તો રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીની છે. જો આંકલાવમાં આટલી તકલીફો છે તો શું સરકારી યોજનાઓની લાભ પ્રજા સુધી નથી પહોંચી રહ્યો, એનો મતલબ એ થાય છે?
સરકારી યોજનાનો લાભ પહોંચ્યો છે અને જેટલું પણ જ્યાં જ્યાં જરૂર હતું ત્યાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ત્યાં કરવામાં આવે છે, પણ અમિતભાઈ ત્યાં હાજર જ ના હોય તો કરે કોણ? વિધાનસભામાં પ્રશ્નો ઉઠાવવાના થાય તો અમિતભાઈ આંકલાવના પ્રશ્નો ઉઠાવવાના હોય તો આવા બધા પ્રશ્નો જે હોય છે, જે પબ્લિકને ખરેખર ઇફેક્ટેડ છે, એ પ્રશ્નો ત્યાં નથી ઉઠાવતા. પરંતુ માત્ર ને માત્ર કોઈ મોટા પ્રશ્નો હોય એમને માટે કે જે ખરેખર ફાઇટ આપી શકે ને એમનું લેવલ ઊંચું થતું હોય એવા પ્રશ્નો ઉઠાય. પણ આવા નાના નાના પ્રશ્નો માટે પણ એમણે ફાઇટ આપવી જોઈએ, કેમ કે જનતાએ એમને જવાબદારી આપી છે. પણ જેટલું ભાજપના કાર્યકર્તાઓને ખબર પડે છે, જેટલું પણ થતું હોય એટલું અમે લોકો કરીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આડી ખીલી નાખવાનું કામ અમિતભાઈ જ કરતા હોય છે ત્યાં આગળ.
એટલે પ્રજા જે છે તે અત્યારે પીસાઈ રહી હોય એવું લાગી રહ્યું છે બંને પક્ષની વચ્ચે.
બંને પક્ષની વચ્ચે એટલે એવું છે કે અમિતભાઈ પોતે ત્યાં આગળ ભાજપના કાર્યકર્તાઓ કામ કરવા જાય તો કરવા ના દેવું અને એમાં આડી ખીલીઓ નાખવી, એટલે ભાજપના કાર્યકર્તાઓ ત્યાં કામ ના કરી શકે એ માટેના કાયમ માટે પેતરા રચવાનું કામ અમિતભાઈ કરે, એટલે ભાજપથી કાર્યકર્તાઓથી ના થાય અને એ પોતે કરે નહીં, એટલે જનતાને તો નુકસાન સરવાળે જાય જ. છતાં પણ ભાજપ પક્ષ જેટલો બને એટલો ટ્રાય કરીને ત્યાં આગળ આ બધા સમસ્યાઓ ઉકેલવાનો પ્રયત્ન કરી રહી છે અત્યારે, અને અમે પણ મજબૂતાઈથી કરીએ છીએ. અને ગઈ 2022ની ચૂંટણીમાં પણ એમને જવાબ આપી દીધો છે. હવેના પછીના સમયમાં ચોક્કસથી સૂર્યોદય આંકલાવનો થવાનો છે અને અમિતભાઈ ઘરે જવાના છે, એટલે ફાઇનલ વસ્તુ છે કે જનતાને એનો લાભ મળશે.
અમિતભાઈને આજે ચૂંટણી છે તો એમણે જે વચનો આપ્યા છે એ તો પ્રજા માટે, પ્રજાને ખૂબ ઇમ્પ્રેસિવ લાગ્યા છે. જે પ્રમાણે આ આણંદને નંબર 1 બનાવવાની વાત છે, તો લાગે છે કે પોઝિટિવ અસર છોડશે લોકો પર?
ના, વચનો આપવા અને પૂરા કરવા એનો સારો એવો અનુભવ કોંગ્રેસના શાસનમાં ભારતની, ગુજરાતની અને આણંદની જનતાએ કરેલો જ છે અને આંકલાવની જનતાએ તો હજુ પણ એમનો અનુભવ કરી રહી છે. એટલે વચનો આપવા માટે તો કોંગ્રેસ છે જ કે વચનો આપે જ છે, પણ ક્યારેય પૂરા નથી કર્યા. અને મોદી સાહેબનું જે આ 10 વર્ષનો કાર્યકાળ છે એમાં લોકોએ જોયું કે જે પણ વચન આપ્યું એ પૂર્ણ કર્યા છે અને દરેક યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી છે. એટલે મોદી સાહેબે 370ની વાત કરી, પૂર્ણ કર્યું. રામ મંદિરની વાત કરી, પૂર્ણ કર્યું. શૌચાલય બનાવવાની વાત કરી, પૂર્ણ કર્યા. ક્યાંક બાકી હશે ત્યાં હજુ કામગીરી ચાલુ છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત કરી, લોકોને પાકા મકાનની વાત કરી, આંકલાવમાં 1500 મકાન આપ્યા છે, એવા દરેક જગ્યાએ મકાનો આપ્યા છે. કિસાનોના સન્માનની વાત કરી, કિસાન સન્માન નિધિના પૈસા ખાતામાં પડી ગયા છે લોકોને. અને સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, કુંવરબાઈનું મામેરું હોય, આવી અનેકો યોજનાઓ છે જે મોદી સાહેબે વચન આપ્યા છે અને પૂરા કર્યા છે. એટલે મોદી સાહેબે એટલે કહ્યું છે કે મોદી સાહેબે એટલે જે ગેરંટી આપે ને એ ગેરંટી પૂરું થવાની પણ ગેરંટી, એટલા માટે સૌને મોદી સાહેબમાં વિશ્વાસ છે.
જે પ્રમાણે મિતેશભાઈનો 5 વર્ષનો કાર્યકાળ હતો, આ વખતે એમને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. શું લાગે છે પ્રજા કઈ રીતના ઉમેદવારને જોવે છે અને 5 વર્ષના કાર્યકાળની એમની ઉપલબ્ધિઓ કઈ આપની દ્રષ્ટિએ મહાન છે?
પહેલું તો મોદી સાહેબ પર ગુજરાતની જનતાનો અને આણંદની જનતાનો વિશ્વાસ છે, એટલા માટે જ સતત ત્રીજી વાર મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. પરંતુ આણંદમાં પણ મોદી સાહેબે જ્યારે મિતેશભાઈ પર વિશ્વાસ કર્યો છે ત્યારે આણંદના લોકોએ પણ મિતેશભાઈ પર વિશ્વાસ રાખીને, મોદી સાહેબ પર વિશ્વાસ રાખીને મતદાન કર્યું છે. એટલે ચોક્કસથી આણંદે પણ ભાજપને મતદાન કર્યું છે અને પૂર્ણ બહુમતીથી આણંદમાં પણ સારી લીડથી મિતેશભાઈ જીતશે એવો મને વિશ્વાસ છે.
જે પ્રમાણે ગુજરાતની બેઠકોની વાત કરવામાં આવે તો સુરત છોડતા અન્ય 25 બેઠકો પર આ ચૂંટણી યોજાઈ. શું લાગે છે આ વખતે હેટ્રિક આવશે ગુજરાતમાં, જે પ્રમાણે
ચોક્કસથી
તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે? તો
એક્ઝિટ પોલ પણ કહે છે કે ગુજરાતમાં 26માંથી 26 આવવાની છે અને જનતાનો પણ એક જ સુરે અવાજ છે કે 26માંથી 26 આવવાની છે. અને આ સીધું ગણિત છે કે મોસાળમાં મા પીરસનારી હોય તો છોકરાઓ ભૂખ્યા મરે નહીં. એટલે ગુજરાતમાં 26એ 26 સીટો હોય તો આપણે ક્યાંય આગળ કોઈ વિકાસની હરણફાળમાં આપણું Gujarat પાછું ના રહે, એટલા માટે જનતાએ પણ આ વખતે 26થી 26 સીટો આપવાનું નક્કી કરેલું અને એડવાન્સમાં નક્કી જ હતું. અને અત્યારે એક્ઝિટ પોલ પણ સાબિત કરે છે કે 26માં 26 સીટો ગુજરાતની આવે છે.
જે પ્રમાણે આખું આણંદ બેઠકની વાત કરીએ આપણે તો મતદાનની જે પેટર્ન છે, ગત જે ચૂંટણી હતી 19ની તેના કરતાં 2% ઓછું મતદાન થયું છે. સાથે જ જે ક્ષત્રિય આંદોલન હતું અને ત્યારબાદ જે પ્રમાણે ગ્રામ્ય સ્તરે મતદાન વધ્યું છે, તો આ લાગે છે કંઈક જે લીડ હતી તે અસરગ્રસ્ત બને જે પ્રમાણે આ સમગ્ર ઘટના છે એમાં?
ના, હું એમાં નથી માનતો. એનું કારણ કહું કે એક તો આ વખતે આમ જુઓ તો ગરમીનો પારો પણ ખૂબ વધુ હતો, એટલે ગરમીના પારાને કારણે અને ક્યાંક ને ક્યાંક કોઈ પર્સનલ કારણોસર કોઈક મતદાન ઓછું થયું હોય, પરંતુ તમે જુઓ કે આંકલાવમાં મતદાન વધુ થયું છે. આંકલાવમાં મતદાન વધુ થવા પાછળનું કારણ એક જ છે કે મિતેશભાઈ પોતે પણ આંકલાવના છે, એટલે આંકલાવમાં એટલા માટે મતદાન વધુ થયું છે. અને અમિતભાઈને જે 2022માં હરાવવા માટે જે આંકલાવે તનતોડ મહેનત કરી અને બધા એકજૂથ થઈને એમને 2700 મતે લાવી દીધા હતા, એની કસર પૂરી કરવા માટે ક્યાંક ને ક્યાંક આ વધુ મતદાન થયેલું છે.
કયા એવા મુદ્દાઓ તમને એવું લાગે છે કે જેને લઈને અમિત ચાવડા જે છે તેમને આજે સમગ્ર કેમ્પેનિંગ જે એમના દ્વારા ચલાવવામાં આવ્યું છે તે મતદારોના મિજાજને નહીં ફેરવી શકે? કારણ કે જે પ્રમાણે ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે જોઈએ તો ઘણી જગ્યાએ પ્રચાર પ્રસારના વિરોધના દ્રશ્યો સામે આવ્યા છે, ઘણી જગ્યાએ ઉમેદવારના વિરોધના દ્રશ્યો સામે આવ્યા છે. તે વચ્ચે આપ કેવી રીતના જુઓ છો આ સમગ્ર બાબત?
ચોક્કસથી જણાવું કે જે આ આંદોલન હતું ને, એ આંદોલન કોંગ્રેસ પ્રેરિત હતું, બધા જાણે છે. અને જનતા લાસ્ટ મુમેન્ટ સુધી તો જાણી ગયા હતા કે મતદાન કરતા સુધી તો બધાને ખ્યાલ આવી ગયો હતો કે આ આંદોલન આખું કોંગ્રેસ પ્રેરિત છે. અને એ કોંગ્રેસ પ્રેરિત આંદોલનના કારણે કોંગ્રેસના જ કાર્યકર્તાઓ જ્યાંને ત્યાં વાતાવરણ દોડવા માટે, ક્યાંક ને ક્યાંક ચૂંટણીનું વાતાવરણ દોડવા માટે ઉમેદવારનો વિરોધ કરતા હતા. પરંતુ અમારા ઉમેદવારે દરેક જગ્યાએ પ્રચાર કર્યો છે અને સારી રીતે ત્યાં આગળ જે પણ કેમ્પેનિંગ કરવાનું હતું એ બધું પૂર્ણ કર્યું છે. પરંતુ અમિતભાઈ પોતે આણંદ જિલ્લાના બધા ગામોમાં ફરી શક્યા નથી. એ કદાચ એમની જોડે પણ રેકોર્ડ હશે કે એ બધા ગામો ફરી શક્યા નથી. એટલે એ માત્ર ને માત્ર ભાજપને રોકવા માટે લાગી ગયા, પરંતુ પોતાનો પ્રચાર કરવામાં ક્યાંય એમને સફળતા મળી નથી.
ચોથી તારીખનું પરિણામ આણંદ બેઠકનું શું જોવો છો, કઈ રીતનું છે?
ચોથી તારીખે વિજયોત્સવ ચોક્કસથી નક્કી છે, પરંતુ રાજકોટમાં જે ઘટના ઘટી એને અનુલક્ષીને પાર્ટીની સૂચના છે ક્યાંય આપણે વિજયોત્સવ કરવાનો નથી. પરંતુ એક રાજનૈતિક વિજય પાક્કો છે ચોક્કસથી, અને એને અમે અત્યારેથી સ્વીકારી લીધો છે. એટલે આણંદમાં ચોક્કસથી જીત નિશ્ચિત છે. એટલે અમિતભાઈને આ વખતે પહેલીવાર એમની જિંદગીમાં હારનો સામનો કરવો પડશે.
જી હા, તો જે પ્રમાણે અત્યારે આ સમગ્ર ચિતાર આપણે મેળવવાનો પ્રયત્ન કર્યો છે. વધુમાં એક વિષય પર આપણે ચર્ચા કરીશું ઊંડાણપૂર્વકની, કે જે સરકારી યોજનાઓ વર્ષ 2014માં નરેન્દ્ર મોદી સત્તા પર આવ્યા ત્યારબાદ જે યોજનાઓ અમલમાં આવી એની કેટલી અસર આપ જુઓ છો પ્રજા પર પડી હોય?
ચોક્કસથી જણાવ કે એમાં 14માં મોદી સાહેબની સરકાર બની, ભાજપની સરકાર બની કેન્દ્રમાં, ત્યાર પછી આપ જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, શૌચાલયો જે બનાવ્યા, દિલ્હી લાલ કિલ્લા પરથી જ્યારે મોદી સાહેબે શૌચાલયની વાત કરી અને 13 કરોડથી વધુ શૌચાલય જ્યારે નિર્માણ થયું ત્યારે, અને બીજી વાત કરીએ તો કોરોના કાળ આવ્યો અને મફત અનાજ લોકો સુધી પહોંચાડ્યું કે જ્યારે કોઈની પાસે કમાવાના કોઈ સ્કોપ નહોતા, ઘરની બહાર નીકળાયું નહોતું, ત્યારે મફત અનાજ પૂરું પાડ્યું, રસી પહોંચાડી દરેક વ્યક્તિ સુધી, કિસાન સન્માન નિધિના 2-2 હજાર રૂપિયા આપ્યા. આ બધી યોજનાઓ આજે મોદી સાહેબે કહેવી નથી પડતી, પરંતુ જનતા જાતે કહે છે અને એ આશીર્વાદ સ્વરૂપે ઈવીએમ મશીનમાં અત્યારે કેદ થઈ ગયેલું છે.
અત્યાર સુધીના પ્રચાર પ્રસારમાં મુદ્દાઓ રહેતા હતા. રાજનીતિક ચૂંટણીઓ આવે ત્યારે પક્ષો દ્વારા કોઈને કોઈ વિષયને મહત્ત્વનો બનાવી અને તેને લઈને પ્રજા સુધી પહોંચવામાં આવતા હતા, જે પ્રમાણે ચૂંટણી ઢંઢેરા સામે આવતા હતા. 24ની ચૂંટણીમાં એવું કંઈ જોવા નથી મળ્યું. ન ભાજપ તરફે કોઈ એવા મોટા વાત, વાયદા અને વચનો સામે લાવવામાં આવ્યા છે કે ન કોંગ્રેસ તરફે કોઈ એવા વિરોધના સૂર ઉઠાવવામાં આવ્યા છે. શું લાગે છે તમને કે હવે સરકાર પાસે મુદ્દાઓ પતી ગયા છે?
ના, મોદી સાહેબ પાસે તો ઘણા બધા મુદ્દા છે અને ઘણા બધા કામ કરવાના છે, એટલા માટે જ એમણે ત્રીજી ટર્મ માગી હતી અને એમણે ચોક્કસથી એડવાન્સમાં કહ્યું હતું પબ્લિકને કે હું ત્રીજી ટર્મમાં અમારી સરકાર બને છે. એટલે મુદ્દા હોય તો જ આ સરકાર બનાવવાની વાત કરીએ. જ્યારે કોંગ્રેસ પાસે એવા કોઈ મુદ્દા નથી, કોઈ વિકાસના મુદ્દા નહોતા, એટલા માટે કોંગ્રેસે ક્ષત્રિય આંદોલનનો લાભ લીધો છે. અને બીજા રાજ્યોમાં જોઈએ તો ત્યાં પણ આવા ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદો હોય એનો લાભ લઈને મેદાનમાં ઉતરી છે. બાકી જો એમણે કામ કરેલા હોત તો આ મુદ્દાની એમને શોધવાની જરૂર નથી.
જે પ્રમાણે છેલ્લા આપણે 10 વર્ષની વાત કરીએ તો મોંઘવારી પણ લોકોને ખૂબ નડી રહી છે અને જે પ્રમાણે આ ડેવલપમેન્ટની વાત કરવામાં આવે છે તો ગ્રામ્ય સ્તરની જે સ્થિતિ હતી તે ત્યાંની ત્યાં જ રહી છે એવું દેખાઈ રહ્યું છે. તો લાગે છે ગ્રામ્ય સ્તરની યોજનાઓ માટે કે એના માટે પહોંચાડવા માટે કંઈ વધારે ફરક લાવવાની જરૂર છે?
ચોક્કસથી જે કામ કરતા હોય એની સામે પડકારો આવવાના જ છે અને મોદી સાહેબ કામ કરે છે ને જે પડકારો આવે છે એને ઝીલે છે અને એને ઝીલીને એને અનુલક્ષીને યોજના બનાવે. ધારો કે કોઈ ગામડામાં કોઈ યોજના ના પહોંચી હોય તો એની માટે શું કરવું એ જ કામ મોદી સાહેબ કરે છે અને એની માટેની આ ત્રીજી ટર્મ પણ છે એમની જોડે કે જે પણ કામો હજુ નથી થયા હોય, ના થયા હોય, એ બધા કામો પણ પૂરો કરવાની જે હિંમત છે એ મોદી સાહેબનામાં છે અને ભાજપ સરકારમાં છે. બાકી કોંગ્રેસ તો માત્ર ને માત્ર વિરોધ જ કરતી રહે અને બધી યોજનાઓ ચોપડા પર રાખી. જ્યારે મોદી સાહેબે કોંગ્રેસની જે યોજનાઓ હતી એનો પણ ઉપયોગ કર્યો, એને પણ યુટિલાઇઝ કરીને એને પણ ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચાડવાનું કામ મોદી સાહેબે કર્યું છે. એટલે પબ્લિકને પણ વિશ્વાસ છે કે જે કામ નથી થયા એ હવે મોદી સાહેબ બાકીના પણ પૂરા કરશે. એટલે ચોક્કસથી આ યોજનાઓનો જે વિષય છે એ નહીં થયા હોય એ ત્યાં સુધી પહોંચીશું અમે, એ ચોક્કસથી વિશ્વાસ છે અમને.
જે પ્રમાણે આપ પ્રચાર પ્રસારમાં ફરતા હતા, પ્રજા તરફેથી આપને કેવા પ્રતિસાદો મળતા હતા? કોઈ જગ્યાએ એવું છે કે કોઈ ઠપકો સાંભળવો પડ્યો હોય કે કોઈ એવી ટકોર કરી હોય કે તમે આ કામ કર્યું છે કે અમારા સુધી નથી આવ્યું કે એવું કંઈ?
ના, ચોક્કસથી અમને અભિનંદન તો એટલા મળ્યા જ છે. ખાસ કરીને અમારી માતાઓ બહેનોના જે અભિનંદન અમને ગામડામાં પ્રવાસમાં ગયા પ્રચારમાં ત્યારે અમને મળ્યા કે મોદી સાહેબ તો તે ગામડામાં પહોંચ્યા નહીં હોય કદાચ, પરંતુ ત્યાં આગળ એમની યોજના પહોંચી છે એટલે સીધે સીધે માતાઓ બહેનોના આશીર્વાદ અમને મોદી સાહેબના મળ્યા છે. એટલે અમને કોઈ જગ્યાએ પ્રચાર પ્રસારમાં પણ તકલીફ પડી નથી. દરેક યોજનાઓના ક્યાંક ને ક્યાંક ઘરમાં 5 લાભ મળ્યા હોય, 4 લાભ મળ્યા, પણ કોઈક ને કોઈક યોજનાનો લાભ તો મોદી સાહેબની ચોક્કસથી મળ્યો છે જનતાને. એટલે અમને ક્યાંય ઠપકો તો મળ્યો જ નથી, આશીર્વાદ જ મળ્યા છે.
એ આશીર્વાદ વોટમાં કન્વર્ટ થશે એવું લાગે છે?
100% વોટમાં કન્વર્ટ થઈ ગયા છે અને ઈવીએમ મશીન જ્યારે ખુલશે 4 તારીખે ત્યારે આપ સૌને આશીર્વાદ દેખાશે કે મોદી સાહેબને ભારતની જનતાએ કેટલા આશીર્વાદ આપ્યા છે.
જી હા, વિશાલભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે આ સમગ્ર ચિતાર આપણે મેળવવાનો પ્રયત્ન કર્યો છે કે જે સરકારી યોજનાઓ છે તેનાથી મતદારો કેટલા પ્રભાવિત છે, અને સાથે બીજી તરફે વાત કરીએ તો આણંદ બેઠક પર્ટિક્યુલર જે કહી શકીએ કે મિતેશભાઈ પટેલ સાથે સીધી ટક્કર અમિત ચાવડાની હતી અને ક્ષત્રિય આંદોલનની સૌથી વધુ અસર જો કોઈ જિલ્લામાં જોવા મળી હોય તો તે આણંદ જિલ્લામાં હતી. હવે જોવું છે કે આગામી 4 તારીખે જ્યારે મતદાનની જે પેટીઓ ખુલે છે, ઈવીએમ મશીન ખુલે છે અને ત્યારબાદ જે પ્રજાનો જે આશીર્વાદ છે તે કયો પક્ષ મેળવે છે અને કોની આ સત્તા જે છે તે આણંદ બેઠક માટે પુરવાર થાય છે તે આગામી 4 તારીખે ખબર પડશે. હવે જે પ્રમાણે અમે આ સમગ્ર બાબતે વિષય પર પ્રકાશ પાડવાનો પ્રયત્ન કર્યો છે અને આ ચર્ચાને અહીંયા અંત લાવીએ છીએ. ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. વિશાલભાઈ, આપ જોડાયા અમારી સાથે તે બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર.